ચલો અહીંયા ધ્યાન.
તો મિત્રો, એક વિભાગ જે અહીંયા છે, જે અમારા ભાષા શિક્ષક દીપકભાઈ પરમાર સાહેબ છે, એ વિદ્યાર્થીઓને ફ્યુઝ કઈ રીતના બાંધવું, આપણા ઘરે ફ્યુઝ હોય, ઉડી ગયું હોય તો એના માટે વિસ્તારથી બધા બાળકોને સમજાવે છે. એના મોઢે સાંભળીએ આપણે.
આ ફ્યુઝ છે મિત્રો, બરાબર? આપણે ઘરે ક્યારેક ખોટ થાય તો આ ફ્યુઝ બાંધેલો હોય એ બળી જાય છે. એટલા માટે આની અંદર બે બોલ આપેલા છે. એ બોલને આપણે ખોલવાના, પછી વાયર છે આપણે એ લેવાનો. જેટલો માપ આપણે વાયરનો આવતો હોય એટલો માપ રાખી અને આ રીતે વાયરને આપણે કટરથી કાપીશું. તો આ રીતે વાયર કટાઈ ગયો, કપાઈ ગયો છે. પછી એને આ રીતે એમાંથી ઉપરનું રબર આપણે દૂર કરીશું. ઉપરનું રબર દૂર કર્યા પછી એની અંદરથી આ રીતનો વાયર આપણે મળે છે, બરાબર છે? હવે એનો માપ લઈ અને અહીંયા બે બોલ્ટ આપવામાં આવ્યા છે, જે પ્રમાણે એ બોલ્ટમાં કામ આપણે લગાડવાનો છે વાયર. આ રીતે વચ્ચેની જગ્યા છે પૂરી અને ફરીવાર એને અહીંયા આમ આવી રીતે બાંધી અને આ ટેસ્ટર વડે ફરીથી આપણે એને બોલ્ટને ફિટ કરી દેશું બંને બાજુથી અને વ્યવસ્થિત પાછું હતું એમ ફ્યુઝ બંધાઈ ગયું છે, બરાબર? જ્યારે જ્યારે પાવર આપણે કટ થતો હોય ત્યારે શું તકલીફ હોય તો આપણા મીટરમાં પાવર બતાવતો હોય પણ ઘરમાં પાવર આવતો ન હોય ત્યારે આપણે આ ફ્યુઝ છે એ ઉડી ગયેલું હોય અથવા બળી ગયેલું હોય, વચ્ચેનો વાયર છે એનો કોન્ટેક્ટ ન મળતો હોય. આ રીતે તૈયાર થઈ ગયા પછી ફ્યુઝને આપણે બોર્ડમાં નાખવાથી આપણો પાવર છે ઘરની અંદર પૂર્વવત ફરીથી હતો એમ પાવર છે એ આપણે આવી જાય છે. એટલે આવી રીતે આપણે અમે બધા બાળકો છે એક પછી એક ફ્યુઝ બાંધતા શીખીશું. રેડી? અને ડ્રીલ મશીન લાકડામાં કે દિવાલ પર કાણા પાડવા માટે ઉપયોગી સાધન છે. રેડી? કોઈ પણ અહીંયા એના વિવિધ પ્રકારના પાના આવે છે અને ખોલી આપણે અને આને ખોલીને જુદા જુદા પ્રકારના જેવડા આપણે દિવાલમાં કે લાકડામાં કાણા પાડવા હોય તો એ પ્રકારના એના પાના આવે છે અને એને બદલાવીને આપણે પાડી આને લાઇટ સાથે કમ્બાઈન કરી અને આ રીતે આપણે રાખીએ અને પછી આને દબાવશું એટલે પછી વજન થોડોક આપશો એટલે તાત્કાલિક એ રીતે એમાં કાણા પડી જશે. જેવું રાખવું એવું દિવાલમાં સ્ક્રૂ ફિટ કરવા માટે, બોર્ડ ફિટ કરવા માટે, આપણે ઘરે ટીવી ફિટ કરવા માટે, કોઈ પણ વસ્તુ તૈયાર કરવા માટે આપણે આ ડ્રીલ મશીનની જરૂર પડે છે. અને આ લાઇટથી સંપૂર્ણ રીતે, લાઇટ વગર પણ આવે છે, જે બેટરીથી ચાલતા હોય. જ્યારે ક્યારેક મોટા નિશાળોમાં કે કામ ચાલતું હોય તો લાઇટ ના હોય ત્યાં તો એ બેસી ન રહે, એના માટે બેટરીવાળા પણ આવતા હોય. પણ આ આપણે અહીંયા લાઇટવાળું છે. આ રીતે આને આમ પછી આ અહીંયા આવી રીતે આમ પકડીને આમ છે જ વજન દેવો પડે આને, એને અહીંયા રાખવું પડે નહીં. એમ વજન દેવો એટલે તાત્કાલિક આ રીતે આમ કરશો એટલે કાણું પડી જાય અને એની અંદર આપણે સારી રીતે સ્ક્રૂ કે ખીલા કે કંઈ ફિટ કરવું હોય એ લાકડામાં, દિવાલ ઉપર, ગમે ત્યાં આપણે તોરણ બનાવીએ કે ઘરની અંદર પડદા બારીઓમાં ફિટ કરવાના હોય કે એ ગમે તે વસ્તુ હોય એના માટે આ ઉપયોગી સાધન છે, બરાબર? આ રીતના આમ આપણે અને આમ કરવાથી લાઇટ આવશે ત્યારે વધારે સારી રીતે આપણે જોશું, પણ અત્યારે તમે સમજી લ્યો કે આને આનો ઉપયોગ, બરાબર? આમાં બહુ ધ્યાન રાખવું પડે એમ કરંટ કે ન આવે એનું. આ બટનનું અહીંયા ને આ રીતને આમ પકડવાનું હોય અને સહેજ વજન આપવાનું, એટલે ગમે તેવું દિવાલ હોય કે ગમે તે લાકડું હોય એમાં સરળ રીતે આપણે એના કાણા વ્યવસ્થિત પાડી શકીએ, બરાબર?
મિત્રો જો હવે આપણે આ ફ્યુઝ છે, ફ્યુઝમાં વાયર છે લગાડવો હોય તો આવું આપણી પાસે દોરડું હોય, બરાબર? તો આવું દોરડું હોય તો શું થાય કે આપણે આનો છેડો કાઢતા ના આવે. તો આનું શું કરવાનું? પકડનું પહેલા તો આ રીતના પકડામાં આપણે પકડવાનું, એક હાથે એક હાથે છેડો, પછી પેલા થોડો ઘણો વાઢ મારી દેવાનો આમ, પછી આપણો અંગૂઠો અહીંયા રાખીને આમ નીકળી ગયો. આ રીતના આપણે કાઢવાનો છે. હવે કાઢીએ ભાઈ, હાલ જઈએ, કોને આવડે? હવે આપણે ભાઈ છે એ આપણે કાઢશે, જે એનો છેડો કાઢજે, જો તૂટી જાય છે. અંગૂઠો અહીં નથી રાખતો તું હજી, એમ નહીં ભાઈ. આમાં જો કઈ રીતના આપણે અહીંયા નાનો એવો વાઢ મારીને અંગૂઠો અહીંયા આવ્યો, બરાબર?
વજન આવી જાય પકડવું,
પછી જો હવે નીકળ્યો, આ રીતના કાઢવાનું છે આપણે. બસ
એના પર વજન ન આવવું. બોલ ખોલવાના, આ રીતે બંને તરફથી આંકા પાડી દેવાના, બરાબર છે? આમ જો આમ આંકા પાડી દેશો ને તમે એટલે તાત્કાલિક બંને બાજુ આવી જશે ઉકળા, બરાબર? જુઓ જુઓ, પછી એને ફિટ કરો, બરાબર? હા, રેડી. આ રીતે બસ એમ એક ફિટ થયા પછી એને ફિટ કરી દેવાનું ટેસ્ટરથી. ભાઈ એક આ બાજુનું ફિટ થઈ જાય એટલે આ બોલ ટાઈટ કરી દે, બસ રેડી. આ રીતે આમ આપણે ફિટ કર્યું. અલે ભાઈ, આ વાયર છે અહીંયા, અહીંયા જેમ છે એમ રેડી. હવે બીજા આકામાં નાખી વ્યવસ્થિત ફિટ કરી દો. વધારે પૂરતો ઢીલો ન રહેવો જોઈએ, બરાબર છે? ઢીલો રહેવાથી ફરી બળવાની બીક લાગે, એટલે એવી રીતે આપણે એને મજબૂતથી ફિટ કરી દેવાનું કે બીજી વાર છે એ બળે નહીં ફ્યુઝ. રેડી? અને લોડ પ્રમાણે આછો રાખવાનો, બળી જાય તો હાલે, પણ વધારે જાડો વાયર આપણે નાખી દીધો ને કંઈ બળે.